નમસ્તે મિત્રો, welcome to SHREE SHYAM HANDLOOM AND FURNISHING. આજે અમે તમારા માટે લઈને આવી ગયા છે ડબલ બેડશીટમાં અવનવી ચાદરનો અનોખો કલેક્શન એન્ડ ડિઝાઇન, જેમાં તમને મળવાનું છે ડબલ બેડની પ્રીમિયમ કલેક્શનની ચાદરનું કલેક્શન. જેમાં તમને મળશે આ ટાઈપના કલર ડિઝાઇન, જે હજી માલ આવ્યો જ છે, આપણે તમને બતાવવાનું છે વિડીયોમાં. આ ટાઈપનું ચેક્સ વાળું જોમેટ્રિકલ ટાઈપનું ડિઝાઇન છે. આ તમારે છ બાય સાડા છ નો બેડ હોય તો પણ આ ચાદર તમારે કવર થઈ જાય. પછી આ ટાઈપનું અલગ અલગ કલર ડિઝાઇન એમાં મળી જવાના છે તમને બધા. આમાં ગ્રે કલર છે, પછી આ ટાઈપનો ચેક્સમાં કોફી કલર છે, એટલે આ ટાઈપનો ચેક્સમાં બીજો ડાર્ક કોફી કલર છે. એમાં ને એમાં બીજી અવનવી ઘણી બધી કલર વેરાયટી છે, જે હજી તમને વિડીયોમાં બતાવીએ છીએ આપણે. એમાં પછી તમને બધા અલગ અલગ કલર ડિઝાઇન મળી જવાના છે. આ ટાઈપનો ટ્રાયેંગલ ટાઈપમાં તમને કલર ડિઝાઇન મળી જવાનું છે. પછી એક આ ટાઈપની ડિઝાઇન છે, એક આ ટાઈપનો મરૂન કલર છે, આ ટાઈપનો એક લાઇટ કલર છે, જેમાં ફ્લાવર ડિઝાઇન રહેવાની છે. બધા જ તમારે છ બાય છ નો બેડ હોય, છ બાય સાડા છ નો બેડ હોય, બધા જ બેડમાં તમારે ચાદર કવર થઈ જવાની છે. એમાં ને એમાં પછી એક બીજા નવા સ્ટોકમાં આ ટાઈપનું બધું કલેક્શન છે, જેમાં તમને આ ટાઈપના પાંચ અલગ અલગ કલર છે જે મળી જવાના છે. એમાં ને એમાં પછી એક અલગ કંપનીમાં તમને માલ મળી જવાનો છે, તે પણ તમારે પાંચ બાય છ, છ બાય છ નો બેડ હશે એમાં આવી જશે. આમાં એકદમ પ્રીમિયમ લુક છે, સાટિન કોટન મટીરિયલ રહેવાનું છે. આ ટાઈપના કલર ડિઝાઇન આવશે, જેમાં તમને બે પીલો કવર મળવાના છે અને એક ચાદર મળવાની છે. આ પણ તમે છ બાય છ ના બેડમાં, પાંચ બાય છ ના બેડમાં કમ્પ્લીટ રીતે પાથરી શકો છો. જેમાં એક આ કલર છે, પછી એક આ ટાઈપનો કોફી કલર છે ફ્લાવર ડિઝાઇનમાં, પછી આ ટાઈપમાં જોમેટ્રિકલમાં sky blue, white, blue, orange આ ટાઈપનો મિક્સ કલર છે. અને એક આ પછી આ ટાઈપનો જોમેટ્રિકલમાં બીજો એક ગ્રે ટાઈપનો કલર છે જે તમને મળી જવાનો છે. તેમાં પણ આ આ સાઈડના બે પીલો કવર છે, આ એક બેડશીટ છે અને એક આ બીજો સ્કાય બ્લુ કલર ટાઈપનો કલર મળી જવાનો છે, જેમાં તમને અલગ અલગ રેન્જમાં અલગ અલગ કલર વેરાયટી બધી મળી જવાની છે. એ વિડીયોમાં હજી તમને આગળ ઘણું ઘણું બધું બતાવવાનું છે. પછી કિંગ સાઇઝ બેડશીટમાં તમને પ્યોર કોટનમાં આ ટાઈપની એકસો આઠ બાય એકસો આઠની સાઇઝની બેડશીટ મળી જવાની. એની એમઆરપી એકવીસો ને નવ્વાણું રૂપિયા છે. જો આ ચાદર તમે એક ખરીદો તો આની સાથે તમને બીજી ચાદર તદ્દન મફત આપી દેવાની છે, ફક્ત ને ફક્ત શ્રીશ્યામ હેન્ડલૂમમાં. એમાં આપકો પ્યોર કોટન મટીરિયલ રહેવાનું છે. આ સાત બાય સાત નો તમારે બેડ હોય તો પણ આ ચાદર કવર થઈ જાય. છ બાય સાડા છ નો બેડ હોય અને સાત ઇંચની બોર્ડર હોય, આઠ ઇંચની બોર્ડર હોય તો પણ આ બેડશીટ તમારે કવર થઈ જાય અને પ્યોર કોટન મટીરિયલ રહેવાનું છે. આ આ ડિઝાઇનમાં તમારે ટોટલ ત્રણ કલર છે. એક આ ટાઈપનો કોફી કલર છે, આ ટાઈપનો મરૂન કોફી છે અને એક આ ટાઈપનો બ્લુ કલર છે. પછી બીજી એક ડિઝાઇન છે જેમાં આ ટાઈપનો પર્પલ કલર મળવાનો છે તમને. પછી આ ટાઈપનો મરૂન પર્પલ બંને મિક્સ કલર છે. પછી બીજો એક અલગ ડિઝાઇન છે જે પણ એકસો આઠ એકસો આઠ કિંગ સાઇઝની ચાદર જ છે. આ ટાઈપનો પિંક કલર છે, બીજો એક રામા કલર છે, રામા અને ગ્રે. પછી એક આ ટાઈપની ફ્લાવર ડિઝાઇનમાં લાઇટ કલરમાં ઓલ ઓવર પ્રિન્ટ છે, જેમાં પણ બે પીલો કવર સત્તર સત્યાવીસ ની ફૂલ સાઇઝના કવર રહેવાના છે. આ ટાઈપનો જોમેટ્રિકલ અરે ફ્લાવર ડિઝાઇન છે, જે ફુલ્લા લુલ્લા ફ્લાવર લેવાના છે, જે પણ ફૂલ સાઇઝમાં છે. પછી એક આ ટાઈપનો કોફી કલર અને મિક્સમાં છે. આ બધી જ ચાદરો એકસો આઠ બાય એકસો આઠ ની છે, જે તમે બેડ પર પાથરો તો બી તમારે લૂઝ કે નાની ના પડે અને કમ્પ્લીટ તમારે બેડ ઉપર સેટ થઈ જાય. મોટી સાઈઝનો બેડ હોય તો એમના માટે એકદમ પરફેક્ટ ચાદર છે. પણ એમાં જે તમને એકસો આઠ એકસો આઠ ની બતાવી, એમાં એક આ બીજી વેરાયટીમાં પણ છે, જેમાં આ ટાઈપનો જે ઓલ ઓવર પ્રિન્ટ બતાવી એમાં એમાં એક આ બીજો કલર છે. પછી એક આ ટાઈપનો પર્પલ કલર છે. પછી ચેક્સ વાળીમાં આ ટાઈપનો એક બોટલ ગ્રીન છે અને આ ટાઈપનો એક કોફી કલર છે. આ બધી જ એકસો આઠ બાય એકસો આઠ ની ફૂલ સાઇઝ કોટન છે અને ઓફર મેં તમને જેમ કીધી એમ એકવીસો નવ્વાણું ની એક ચાદર ઉપર એક ચાદર તદ્દન મફત આપી દેવાની. અન્ય એક આ તમને આ પણ એકસો આઠ એકસો આઠ છે. આમાં તમને ખાસિયત એ છે કે આમાં જે તમારા ઓશિકાના કવર છે આ ટાઈપના ક્વિલ્ટેડ કવર રહેવાના છે, જેમાં તમને આ ટાઈપની ચેક્સ વાળા કવર મળવાના છે ઓશિકામાં, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. આની પણ ચાદરની સાઈઝ નવ બાય નવ ની ફૂલ સાઈઝ રહેવાની છે. પેકિંગ પણ એકદમ ગુડ લુક છે. મેરેજમાં તમારે ગિફ્ટમાં આપવું હોય કે શોપીસમાં કે ગમે ત્યાં મૂકવું હોય તો પણ એકદમ વ્યવસ્થિત પેકિંગ લાગે એ ટાઈપનું પેકિંગ છે. જેમાં પણ અલગ અલગ કલર ડિઝાઇન છે. તમને ગ્રે કલર બતાવ્યો, એક આ ટાઈપનો ક્રીમ કલર છે જેમાં પણ ચેક્સ વાળું રહેવાનું છે. ઝીણી પ્રિન્ટ આવશે આમાં ડિઝાઇનમાં. આ ટાઈપની એક ફ્લાવર પ્રિન્ટ છે જેમાં પણ ઝીણી પ્રિન્ટ છે અને ચેક્સ વાળું કવર છે. બધા ફૂલ પેકિંગ વ્યવસ્થિત માલ મટીરિયલ છે અને ક્વિલ્ટેડ પિલો જેને કહેવાય એ તમને આમાં મળી જવાના છે અને સાઇઝ પણ સત્તર બાય સત્યાવીસ ની રહેવાની. અન્ય એક વેરાયટીમાં બીજી આ ટાઈપની તમને સાટિન કોટન બેઝમાં એકસો આઠ એકસો આઠ મળવાનું છે, જેમાં તમને અલગ અલગ કલર વેરાયટી બધી હું તમને ડિઝાઇનમાં બતાવું છું, જે વિડીયોમાં તમે જુઓ. આ ટાઈપનો એક ગ્રે કલર છે, આ પણ એકસો આઠ એકસો આઠ, જોડે બે પિલો કવર, કિંગ સાઇઝની ચાદર છે. આ ટાઈપનો ગ્રે કલર છે. પછી ગ્રેમાં ગ્રેમાં આ ટાઈપની એક બીજી ડિઝાઇન છે. પછી લાઇટ પર્પલમાં આ ટાઈપનું ડાર્ક પિંક કલરનું શેડ વાળું એક ડિઝાઇન છે, ફ્લાવર ડિઝાઇન. અન્ય એક આ ડિઝાઇન છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બધા જ એકદમ તમારા બેડને રોયલ લુક આપે એ ટાઈપના, હોમ ડેકોર સાથે સેટ થઈ જાય એ ટાઈપના કલર ડિઝાઇન રહેવાના છે. બધા જ ડિઝાઇન તમારે પાથરતા એકદમ હેવી લુક આપે છે. પછી આ ટાઈપનું એક જોમેટ્રિકલ ડિઝાઇન છે. અન્ય એક આ ટાઈપની ફ્લાવર ડિઝાઇન છે. બીજી આ પણ ફ્લાવર ડિઝાઇનમાં છે. આ ટાઈપ પણ ફ્લાવર, અન્ય આ બધામાં ફ્લાવર ડિઝાઇન તમને વધારે મળશે. આ ટાઈપની થ્રીડી પ્રિન્ટ છે. પછી આ ટાઈપનો કોફી કલર ડાર્ક છે અને આ બી કોફી કલર ડાર્ક છે. જો આ વિડીયો આપણને પસંદ આવ્યો હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારો આ વિડીયો લાઈક કરો, શેર કરો. અમારા દુકાનનું એડ્રેસ આ પ્રમાણે છે: તેર ચૌદ પંદર, Surdhara complex, near Sardar mall, Nikolgam road, Ahmedabad. Contact number six three five nine five eight one six three zero and nine eight two five nine six zero five four zero.